મહુવામાંથી વ્હેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસ, વજન 12 કિલો 30 ગ્રામ, કિંમત રૂપિયા 12 કરોડ ને 33 હજારના મસ્ત મોટા જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડતી મહુવા division police team. Bhavnagar range IGP Shri Gautam Parmar સાહેબ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ ભાવનગરનાઓએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે કામગીરી કરવા માટે આપેલ સખત સૂચના અનુસાર મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ નાઓએ મહુવા ડિવિઝનમાં તમામ લેન્ડિંગ પોઈન્ટ તથા દરિયા કિનારા વિસ્તાર પર ડ્રગ્સ પેડલરો અને માછીમારો ઉપર વોચ રાખવા તથા કાંઠાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા વિવિધ આંતરરાષ્ટ્રીય દાણચોરીના ગોરખધંધા ઉપર સખત હાથે કામગીરી કરવા સારું સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય તે સૂચના અન્વયે in charge police inspector Shri A H Jhala તથા નાસતા ફરતા સ્કોડ ટીમ મહુવા ડિવિઝન દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. આજ રોજ તારીખ 28/11/2024ના રોજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ નાઓએ મળેલ સચોટ બાતમી આધારે મહુવા ભવાનીનગર ખાતે આવેલ શ્રી ચામુંડા ડાઈ વર્કસ નામના કારખાનામાં વહેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસ નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપીથી લાવવા શંકાસ્પદ રીતે વેચાણ કરવા સારું રાખેલ છે. તે માહિતી આધારે મહુવા પોલીસ ટીમ તથા AFSL team તથા રેન્જ ફોરેસ્ટ ટીમને સાથે રાખીને રેડ કરતા નીચે મુજબના ઈસમો તથા મુદ્દામાલ મળી આવતા in charge police inspector Shri Mahuva દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અંતર્ગત ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓ: જયદીપભાઈ મગનભાઈ શિયાળ, ઉંમર વર્ષ 22, ધંધો વેપાર, રહે રહેઠાણ ચામુંડા સોસાયટી, તુલસી સોસાયટી, મહુવા. રામજીભાઈ રાહાભાઈ શિયાળ, ઉંમર વર્ષ 56, રહેઠાણ વીજળી બારુ પાસે ગઢડા ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ: વહેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસ, વજન 12 કિલો 30 ગ્રામ, કિંમત રૂપિયા 12 કરોડ 30 હજાર. એમઆઈ કંપનીનો મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 3000. ટોટલ રૂપિયા 12 કરોડ 33 હજાર ના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસને તેનો ઉપયોગ, એમ્બરગ્રીસ એ સ્પર્મ વ્હેલના આંતરડામાં બનેલો મીણવાળો પદાર્થ છે અને તે અત્તર તથા ચાઇનીઝ દવામાં બનાવવામાં વપરાતો અત્યંત મૂલ્યવાન પદાર્થ છે, જે વ્હેલ માછલીની બોડીમાંથી મળી આવે છે તથા ઘણી વખત સમુદ્રમાં તરતી જોવા મળે છે. વૈશ્વિક બજારમાં તેની ખૂબ જ ઊંચી કિંમત આવતા તરતું સોનું કે સમુદ્રનો ખજાનો કહેવામાં આવે છે. એમ્બરગ્રીસ વેપાર ગેરકાયદેસર સ્પર્મ વ્હેલ માછલીને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972ના અનુસૂચિ હેઠળ સુરક્ષિત છે અને તેથી ભારતમાં એમ્બરગ્રીસનું વેચાણ, સ્થળાંતર, કબજો અથવા વેપાર કરવો ગેરકાયદેસર છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ: મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ તથા in charge police inspector Shri S A Jhala સાહેબ તથા police sub inspector Shri AP Chaudhary સાહેબ તથા નાસતા ફરતા સ્ક્વોડ ટીમ મહુવા ડિવિઝનના એએસઆઈ PR Sarvaiya સાહેબ તથા JR Ahir સાહેબ તથા હરપાલસિંહ સરવૈયા તથા મહુવા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ VK Rathod તથા પોલીસ કોન્સ્ટેબલ હાર્દિકભાઈ જાની તથા ભગતભાઈ રગિયા તથા પ્રવીણભાઈ ચૌહાણ જોડાયા હતા. Reporter third eye express Sandeep Soni.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં ચામુંડા ડાઈના એક કારખાના છે. ત્યાંથી આપને એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની ત્યાંથી કબજે કરવામાં આવી છે. આશરે વજન 12 કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ 12થી 15 કરોડ જેટલી છે. આમાં આપને બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે.
સર, આ જથ્થો ક્યાંથી લાયા હોય તેવું કંઈ જાણવા મળ્યું છે?
જે પ્રાથમિક માહિતી છે, આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના મંદિરના દરિયાકાંઠા પાસેથી મળ્યા હતા.
સર, આનો કોઈ વેપાર થતો હતો કે કઈ?
હાલ આમાં કંઈ વેપાર નહીં થયું છે, પણ એમાં કોઈ એમને વેચાણ કરવા માટે રાખેલું હતું.
સાહેબ, આરોપી કામ શું કરે છે?
આરોપી ડાઈના કારખાના ચલાવે છે.
સાહેબ, વાણવટામાં કરતા હોય ને તો એની લિંક એને જાણવા મળી કે વાણવટામાં કોઈ સાથે એને લિંક હોય એવું કંઈ?
હાલ આ તપાસ ચાલુ છે. જે પણ માહિતી મળશે આપ સાથે શેર કરવામાં આવશે.
સર, આ કેટલા સમય પહેલા જથ્થો છે એવું કઈ જાણવું?
આ 1થી 1.5 વર્ષ પહેલા રાહાભાઈને મળ્યા હતા.
અને ક્યાંય બજારમાં વેચવા જતા એવું કઈ?
વેચવા માટે પ્રયાસ ચાલુ હતા, પણ કોઈ જે સક્સેસફુલ ડીલ એની નહીં થઈ હતી.
ઓકે. એ હિરણ આવી જશે. Okay sir.
Amber Greece sperm વેલના ઉલટી કહેવાય છે. એ જ્યારે વેલ દરિયામાં હોય છે ત્યારે અમુક વાર એમને જે વધારે એના બોડીમાં હોય એક્સક્રીટા, એ બહાર નીકાળવામાં આવે છે, એ વોમિટ તરીકે થાય છે. એની આંતરરાષ્ટ્રીય બજારમાં વધારે કિંમત હોવાનું કારણ એના જે પરફ્યુમ ઇન્ડસ્ટ્રી છે મિડલ ઇસ્ટના ત્યાં અને જે ચાઇનીઝ મેડિસિન ઇન્ડસ્ટ્રી છે ત્યાં ઉપયોગ કરવામાં આવે છે. જે સ્પર્મ વેલ છે એ અરબ સાગરમાં ગુજરાત કોસ્ટ ઉપર અવારનવાર જોવામાં આવે છે.
સર, આગળની તપાસ કઈ રીતે?
આમાં એફએસએલની ટીમ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટીમ સાથે પંચનામા કરી, જેટલા માલ કબજે કરી અને આરોપીઓની ધરપકડ કરી આગળ ગુના દાખલ કરી કાર્યવાહી કરવામાં આવશે.
આમાં બે જ છે કે વધારે આરોપી કઈ?
હાલ બે આરોપીઓનું નામ સામે આવ્યું છે. આગળની તપાસ ચાલુ છે.